હેલો દોસ્તો, welcome to my YouTube channel Heer vlogs. દોસ્તો, આજે આપણે આયુર્વેદિક ટોપિક ઉપર વાત કરવાના છીએ. દોસ્તો, અત્યારે શરદી, ઉધરસ અને તાવનો માહોલ ચાલી રહ્યો છે, કારણ કે અત્યારે બે ઋતુ વચ્ચેનો વચગાળો છે, બે ઋતુ વચ્ચેનો સાંધો ચાલે છે, એટલે બધાને શરદી, ઉધરસ અને તાવ જેવો માહોલ છે. હેમંત ઋતુ બેસી ગઈ છે અને શરદ ઋતુ વહી ગઈ છે. એવામાં રાત્રે ઠંડી જોર પકડે છે અને દિવસે ગરમીનું પ્રમાણ હોય છે. તો આના હિસાબથી ખાસ કરી અને ઉધરસ, શરદીનો પ્રકોપ વધારે જોવા મળે છે. તો એવામાં આપણે થોડાક ઘરગથ્થુ ઉપાયો કરી અને વગર દવાએ પણ સાજા થઈ શકીએ છીએ. તો શું છે એ આયુર્વેદિક ઉપાય, એ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી ખૂબ જ ઉપયોગી માહિતી તમને લોકોને પણ મળતી રહે. અને હા, આવા ખૂબ જ ઉપયોગી હેલ્થના રિલેટેડ વિડીયોઝ માટે, માહિતી માટે મારી ચેનલને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, જોકે તમને આ ચેનલમાંથી તમામ ઉપયોગી માહિતી મળતી રહેશે. તો દોસ્તો, જ્યારે શરદી, ઉધરસ, ખાસ કરીને ઉધરસ વિશે આજે આપણે વાત કરવાના છીએ કે ઉધરસ થાય નાનાને, નાના બાળકોને કે મોટા વ્યક્તિને ઉધરસ થાય ત્યારે શું ઉપાય કરવો જોઈએ ઘરગથ્થુ. તો હું પર્સનલી જે ઉપાય જે ઉપાય કરું છું ઘરે એ હું તમને કહું છું કે મને અને મારી બેબીને જ્યારે ઉધરસ થાય ત્યારે હું ગરમ પાણીમાં હળદર નાખી અને પીવું છું. હા, ગરમ પાણીમાં થોડીક જ હળદર નાખી દેવાની છે અને એ પી જવાની છે. મને આ વખતે બહુ ઉધરસ થઈ ગઈ હતી, મતલબ બે દિવસ થયા હતા. બે દિવસમાં એટલી ઉધરસ હતી ને, આખો દિવસ ઉધરસ આવે, સૂકી ઉધરસ આવે અને મારું ગળું દુખતું હતું, બહુ જ દુખતું હતું. તો એવામાં મેં રાત્રે ગરમ પાણી કરી અને એમાં હળદર નાખી અને આખો ગ્લાસ પી ગઈ, આખો ગ્લાસ પાણી પી ગઈ. અને દિવસે પણ ગરમ પાણી જ પીતી. અને સાથોસાથ તમે આદુ, તુલસી અને મધનો ઉકાળો પણ પી શકો છો દિવસમાં ત્રણ વાર. હવે આ ઉકાળો કેવી રીતે બનાવવાનો છે? દિવસમાં ત્રણ વાર એક એક ચમચી, મોટા વ્યક્તિ એક એક ચમચી, નાના બાળકોને તમે અડધી ચમચી આપી શકો છો, કારણ કે આદુ આદુ અને તુલસી, તુલસીને આદુ થોડુંક ગરમ પડે તો અડધો અડધી ચમચી તમે આપી શકો છો. તો હવે આ ઉકાળો કેવી રીતે બનાવવાનો છે? ઉકાળા માટે આપણે જોશે તુલસીના પાંદ અને આદુ, એ બેને ખાંડી નાખવાના છે અને એને એમાં પાણી નાખી અને ઉકાળી નાખવાનું છે અને એ પાણી અડધું રીએ ત્યાં સુધી એને ઉકાળવાનું છે અને ત્યારબાદ ઉપરથી એમાં મધ નાખવાનું છે. મધને ક્યારેય ગરમ કરવા ગરમ કરવામાં આવતું નથી દોસ્તો. આપણા આયુર્વેદમાં ક્યાંય બી એવું નથી લખ્યું કે મધને ગરમ કરીને પીવું જોઈએ. તો મધને ક્યારેય બી ગરમ ન કરવું જોઈએ. મધનું હંમેશા એમનેમ જ સેવન કરવામાં આવે છે. તો આદુ તુલસીવાળું પાણી અડધું થઈ જાય ત્યારબાદ એને લઈ લેવાનું છે અને ચમચી એક પાણીમાં થોડું એવું મધ નાખી દેવાનું છે. અને નાના બાળકોને તો મધ ટેસ્ટી લાગે છે, તો એ એમનેમ પણ મધ પીતા હોય છે. તો એને એમનેમ જો મધ પીવું હોય તો એમનેમ મધમાં સીતોપલાદી થોડું નાખી દેવાનું, થોડું એવું ઘઉંના દાણા જેટલું સીતોપલાદી નાખી દેવાનું, એ પણ સારું રહે છે. પણ એ ઉપાય કરતાં હું પર્સનલી આ બે ઉપાય વધારે કરું છું. એક તો આ આદુ તુલસી મધનો ઉકાળો પીઉં છું અને સોમિયાને પીવડાવું છું દિવસમાં ત્રણ વાર. અને બીજું કે ગરમ પાણીમાં હળદર નાખી અને પી જાઉં છું. અને સાથોસાથ દિવસમાં ત્રણ વાર ગરમ પાણીમાં હળદર મીઠું નાખી અને કોગળા કરવાના છે. ખાલી આમ મોઢામાં જ નથી કરવાના, ગરાલા કરવાના છે. ગરાલા એટલે આ તો I think તમને લોકોને ખબર હશે, પણ કોઈને ન ખબર હોય તો કહી દઉં કે આમ પાણી નાખી અને આમ ઊંચું કરીને આમ કરે છે ને, જે ગળાની નીચે નહીં ઉતારી જવાનું, પાછું બહાર કાઢી નાખવાનું. પણ મને ગરાલા કરતા નથી આવડતા, હું આમ કરવા જાઉં તો ગળાની નીચે જ ઉતારી જાઉં છું. એટલા માટે એ પાણી હું છે ને પી જ જાઉં છું. ગરમ પાણીમાં હળદર નાખી અને પી જ જાઉં છું. તો હા, મને જેવા જેવા તેવા ગરાલા આવડે છે એવા જેવા તેવા ગરાલા હું દિવસમાં ત્રણ વાર કરું છું અને આ બે ઉપાયો ખાસ કરું છું. તો આ હતા સિમ્પલ અને સોબર ઘરગથ્થુ ઉપચાર ઉપચાર પણ જેટલા સિમ્પલ અને આસાન છે ને એટલા જ આ ઇફેક્ટિવ પણ છે. તમે એકવાર કરી જોજો અને તમને જો આ ઉપાય કર્યા હોય તો કંઈક રિઝલ્ટ મળ્યું હોય તો એ મને કમેન્ટ સેક્શનમાં અવશ્યથી શેર કરજો. અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરિયાતમંદ સુધી આ વીડિયો અવશ્ય શેર કરી દેજો. અને મારું ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરજો, કારણ કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક આપેલી છે. જેમ કે એક પણ રૂપિયો લીધા વગર સાયટિકા આપણા ગુજરાતની ગુજરાતમાં એક જગ્યાએ મંત્રી દે છે એનો વીડિયો છે. પછી મને પોતાને મસા થઈ ગયા હતા નાકમાં, તો મારી એક જ માનતાથી નાકના મસા ફક્ત સાત દિવસમાં દૂર થઈ ગયા, એ વીડિયો મેં બનાવેલો છે. અને એક કબજિયાતનો બનાવેલો છે. તો આવા ખૂબ જ ઉપયોગી ઘણા બધા કન્ટેન્ટ ઉપર મેં વિડીયોઝ બનાવેલા છે. તો મારી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.